જી, આપનું નામ?
જી, હું આશીષ ઠક્કર, નડિયાદ ફોટોગ્રાફર.
જી, આજે જે એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
જી હા, આજ રોજ તારીખ વીસ જુલાઈ બે હજાર પચીસ નડિયાદ ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા જે આ ભવ્ય ફોટો ફેર એટલે કે ફોટો એક્સપો બે હજાર પચીસનું જે આયોજન કર્યું છે, આમાં ઘણી નેશનલ, ઇન્ટરનેશનલ બ્રાન્ડેડ કંપનીઓએ ભાગ લીધો છે, જેવી કે કેનન કેમેરા, નિકોન, સોની, ફ્યુજી, દરેક વિવિધ કેમેરા કંપનીઓએ ભાગ લીધો છે. સાથે સાથે ફોટોગ્રાફી વ્યવસાય સાથે સંકળાયેલ, જેમ કે album making, album printing companies, photo goods companies. આ એસોસિએશનનો મુખ્ય હેતુ ફોટોગ્રાફર્સને નોલેજ પૂરું પાડવા પાડતો છે અને આ એસોસિએશનનો મુખ્ય, સોરી, આ એસોસિએશનમાં શ્રી સંત શિવરામદાસજી મહારાજ તથા આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ બી ઉપસ્થિત રહ્યા હતા. આજ રોજ જે આ સોરી.
થઈ જશે તમે.
અમે એટલે જ બ્રેક લીધી, તમને કટ મારવાનો ચાન્સ મળે. આજના આ ભવ્ય કાર્યક્રમમાં આજુબાજુના વિસ્તારના ઘણા ફોટોગ્રાફર, જેમ કે હજારથી પંદરસો ફોટોગ્રાફર આજે આ સ્ટોલ્સની વિઝિટ કરશે અને તેમના વ્યવસાય સંબંધિત જ્ઞાન મેળવશે.